હાલો તમારો વાલો, કેમ છો મારા મનમોજીલા ગુલાબ જાંબુ જેવા મીઠા વાલીડાઓ? આજે નહીં તો કાલે આપણા વિડીયો વગર નહીં હાલે. વાત વાતમાં હવે અંગ્રેજી બોલશો તમે. આ વિડીયો અને આ ચેનલ તમારી જિંદગી બદલી નાખશે. આજે હાર છે તો આવતીકાલે જીત છે. મહેનત એટલી શાંતિથી કરો કે સફળતાનો શોર પણ શોર મચાવી દે. આજે આપણે આવી ગયા છીએ દસ એવા વાક્ય લઈને, સંપૂર્ણ ઇંગ્લિશ બધું આવી જશે. ટુ બી, ટુ have, બારે બાર tense, મોડલ્સ, ઈચ્છાવાળા વાક્ય, મજબૂરીવાળા વાક્ય, પ્લાનવાળા વાક્ય, જરૂરવાળા વાક્ય, બધું એટલે બધું. વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. પ્રિપોઝિશન, કન્જક્શન સંપૂર્ણ રિવિઝન આ વિડીયોમાં થઈ જશે. આ વિડીયો તમારી જિંદગી બદલી નાખશે. લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. એ પહેલાં આપણી ચેનલમાં દરરોજ રાત્રે નવ વાગે વિડીયો આવે છે. વોટ્સઅપ ગ્રુપમાં જોડાવા માટે seven five six triple seven eight zero two zero પર તમે મને જોઈન મેસેજ કરશો, હું તમને ગ્રુપમાં એડ કરી દઈશ. આજે હાર છે તો આવતીકાલે જીત છે. મહેનત એટલી શાંતિથી કરો કે સફળતાનો શોર પણ શોર મચાવી દઈએ. આમાં સંપૂર્ણ ઇંગ્લિશનું રિવિઝન બધું એટલે બધું આવી જશે. દસ વાક્ય છે, એક લાખ જેટલા વાક્ય આવી જાય ને એવા વાક્ય છે, બધું મિક્સમાં. ચાલો જોઈએ, થઈ જાવ તૈયાર. વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. બધા ટોપિક આવી જશે, વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. ચાલો, મારી મારી પાસે કાલે બાઇક ન હતું કારણ કે મારા ભાઈ પાસે બાઇક હતું. આવા જ વાક્યની પ્રેક્ટિસ કરવાની છે. મારી પાસે બાઇક ન હતું, જો એ પેલા મારી પાસે બાઇક હતું, I had a bike. મારી પાસે બાઇક છે, I have a bike. મારી પાસે બાઇક હશે, I will have a bike. તમે જો એક વાક્યને હું તમને કઈ રીતના કરાવું, સમજાવું, વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. મારી પાસે બાઇક છે, I have a bike. મારી પાસે બાઇક હતું, I had a bike. મારી પાસે બાઇક હશે, I will have a bike. જો મારી પાસે બાઇક ન હતું, ન હતું એ પેલા મારી પાસે બાઇક હતું, મારી પાસે બાઇક હતું, I had a bike. મારી પાસે બાઇક ન હતું, ટુ have ભૂતકાળ નકાર. મારી પાસે બાઇક ન હતું, I did નો ઉપયોગ થાય, did not, did સાથે હંમેશા have. I did not have a bike. મારી પાસે બાઇક ન હતું, I did not have a bike. શું કામ? કારણ કે, because, કારણ કે મારા ભાઈ પાસે બાઇક હતું. આ હકાર વાક્ય છે. મારા ભાઈ પાસે બાઇક હતું, my brother had a bike. મારી પાસે બાઇક હતું, I had a bike. મારી પાસે બાઇક નહોતું, I did did not have a bike. બરોબર. ચાલો, હું ઘરે નથી એ પેલા હું ઘરે છું, I am at home. હું ઘરે નથી, I am not at home. હું ઘરે નહોતો, I was not at home. હું ઘરે નહીં હોય, I will not be at home. પણ બટ મારો ભાઈ ઘરે છે, બટ મારો ભાઈ ઘરે છે. ટુ બી વર્તમાન કાળ, એમ is R એક વચનમાં is. My brother is at home.
અમે નવરા નહીં હોય. અમે નવરા નહીં હોય, ટુ બી ભવિષ્ય, will be, વચ્ચે આવી જાય not, will not be નવરું. એના માટે પ્રોપર શબ્દ છે આઈડલ. નવરું, આઈડલ એટલે નવરું, આઈડિયલ આદર્શ, આઈડોલ મૂર્તિ. We will not be idle એટલે કે અમે નવરા નહીં હોય. તેથી, તેથી, ધેરફોર એટલે તેથી. જો આવા તમને શબ્દ આવડતા હોવા જોઈએ. આ બધા પ્રિપોઝિશન છે, કન્જક્શન છે. Because એટલે કારણ કે, તેથી, ધેરફોર એટલે તેથી, એન્ડ એટલે અને, બટ એટલે પણ, પરંતુ, ફોર એટલે માટે, ફ્રોમ એટલે થી, માંથી, વિથ એટલે સાથે, બરાબર, અરાઉન્ડ આજુબાજુ, અબાઉટ વિશે. અમે આવશું નહીં. સંપૂર્ણ આ એવા વાક્ય છે, બાર તેર વાક્યો, સંપૂર્ણ ઇંગ્લિશ આવી જશે. વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. અમે આવશું નહીં. અમે એટલે વી, આવશું સાદો ભવિષ્ય, will plus મૂળ ક્રિયાપદ. અમે આવશું, we will come. અમે આવશું નહીં, we will not come. હું ગમે તેમ કરીને ત્યાં રોકાઈશ. હું રોકાઈશ, will plus મૂળ ક્રિયાપદ, સાદો ભવિષ્ય, I will stay. હું રોકાઈશ, I will stay. ત્યાં એટલે ધેર. ગમે તેમ કરીને, એની હાવ. આ શબ્દ આઈએમપી છે. ગમે તેમ કરીને, anyhow. I will stay there anyhow. કારણ કે, because. મારે રૂપિયાની જરૂર છે. જરૂર યાદ કરો, નીડ. I need money. વર્તમાન કાળ, I need money. I, we, you, they બહુવચનમાં need આવે. હી, શી, ઇટ એકવચનમાં નીડ્સ આવે. તેને રૂપિયાની જરૂર છે, He needs money. મારે રૂપિયાની જરૂર છે, I need money. તેઓને રૂપિયાની જરૂર છે, They need money. મારે રૂપિયાની જરૂર હતી, I needed money. તમે જુઓ તો ખરા, વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. તેઓ બધા કાલે આવ્યા હતા. સાદો ભૂતકાળ, કાલે આવ્યા હતા, વયા ગયા હવે પાછા. તેઓ બધા, એ પેલા તમે બધા, you all, આપણે બધા, we all, તમે બધા, you all, તેઓ બધા, they all, તેઓ બધા, they all આવ્યા હતા, આવ્યા હતા. મોટા વાક્ય ભલે ગમે એવડા હોય, શું કરી નાખવાનું? કટકા. વચ્ચે જે શબ્દ હોય, તેથી, કારણ કે, બધાને શું કહેવાય? કંજક કંજક્શન. આવ્યા હતા. કમનું ભૂતકાળનું રૂપ કેમ. જો સી એ એમ ઈ કેમ. કાલે એટલે yesterday. They all came yesterday. કારણ કે, because. તેઓને મૂવી જોવાની ઈચ્છા હતી. ઈચ્છાવાળા વાક્ય યાદ કરો, વોન્ટ. તેઓને, તેઓ એટલે ધે. ઈચ્છા હતી, વોન્ટ ભૂતકાળનું છે. વોન્ટનું ભૂતકાળનું રૂપ વોન્ટેડ.
ખાડા પડી ગયા. વોન્ટ વાળા વાક્ય હોય તો ભલે, પછી નીડ વાળા વાક્ય હોય, વોન્ટ વાળા વાક્ય હોય, મજબૂરી વાળા વાક્ય, બધામાં શું આવે? ટુ પ્લસ મૂળ ક્રિયાપદ. વોન્ટેડ ટુ પ્લસ મૂળ ક્રિયાપદ. ટુ વોચ અ મૂવી. તેઓને મૂવી જોવાની ઈચ્છા છે. They want to watch a movie. ચાલો, તે અત્યારે ગાડી ચલાવી રહ્યો છે તેથી, એટલે આટલું કરી નાખી. તે એટલે હી. અત્યારે ગાડી ચલાવી રહ્યો છે, ચાલુ વર્તમાન કાળ, am is are plus I N G. He is driving a car. અત્યારે નાવ અથવા રાઈટ now. તેથી ધેરફોર. તે તમને બોલાવશે નહીં. તે એટલે હી. બોલાવશે તો will call એટલે બોલાવવું. He will call. તે બોલાવશે. તે બોલાવશે નહીં. He will not call. તમને એટલે યુ. અમે રમવા માટે આવ્યા હતા તેથી અમારે રોકાવું પડ્યું. અમે રમવા માટે આવ્યા હતા. વી કેમ આવ્યા હતા. ફોર એટલે ફોર. આ નિયમ છે, યાદ રાખજો. કોઈ પણ પ્રિપોઝિશન પછી હંમેશા કર્મ વિભક્તિ આવે છે અને પ્રિપોઝિશન પછી ક્રિયાપદ હોય તો ક્રિયાપદને આઈએનજી લાગે. We came for playing therefore અમારે રોકાવું પડ્યું. અમારે રોકાવું પડ્યું. પડ્યું છે મજબૂરી, પડ્યું. ટુ હેવના રૂપ ટુ પ્લસ મૂળ ક્રિયાપદ. પડ્યું ભૂતકાળ હેડ ટુ પ્લસ મૂળ ક્રિયાપદ. We had to stay. અમે રમવા માટે આવ્યા હતા. We came for playing therefore we had to stay. તેણીની પાસે સમય ન હતો. એ પેલા તેણીની પાસે સમય હતો. She had time. તેણીની પાસે સમય ન હતો. સી ભૂતકાળમાં did not, હંમેશા have. She did not have time. તો પણ યેટ, યેટ અથવા સ્ટીલ, યેટ તેઓ આવી શક્યા. તેણીની પાસે સમય ન હતો તો પણ તેણી, સોરી, માફ કરજો, તેણી આવી શકી તો પણ. She did not have time. તેણીની પાસે સમય ન હતો તો પણ તેણી આવી શકી. તેણી આવી શકી, શક્યો, શક્યા, બધાયમાં શું આવે? કુડ. મોડલ્સમાં કુડ. કુડ પછી હંમેશા શું આવે? મૂળ ક્રિયાપદ. કોઈ પણ modals can, could, will, would, shall, should, may, might, must પછી હંમેશા મૂળ ક્રિયાપદ. She did not have time yet. તેણી આવી શકી, શકી, શકી એટલે કુડ. આવી શકી એટલે શી કુડ કમ. જો તો ખરા, બધું એટલે બધું આવી ગયું આમાં, બધું આવી ગયું છે.
તેણીની પાસે સમય ન હતો તો પણ તેઓ આવી શક્યા. ચાલો, તમારે ત્યાં જવું જોઈએ. તમારે ત્યાં જવું જોઈએ. તમારે એટલે યુ, જોઈએ, જોઈએ એટલે શુડ, પછી હંમેશા મૂળ ક્રિયાપદ ગો, ત્યાં એટલે ધેરફોર. શું કામ? કારણ કે એટલે because. તમારે અંગ્રેજી શીખવાની જરૂર છે. નીડવાળા વાક્ય નીડ ટુ પ્લસ મૂળ ક્રિયાપદ. તમારે એટલે યુ. વર્તમાન કાળમાં નીડ અથવા નીડ્સ, યુમાં આવે નીડ, you need, પછી ટુ લર્ન અને ઇંગ્લિશ. ચાલો, મારે કાલે વહેલા ઉઠવું પડશે. મારે આઈ ઉઠવું પડશે, તમારે અહીં આવવું પડશે, મારે ત્યાં જવું પડશે, મારા ભાઈને રોકાવવું પડશે, મારે તેને રૂપિયા આપવા પડશે. મજબૂરી ભવિષ્ય will have to plus મૂળ ક્રિયાપદ, will have to plus મૂળ ક્રિયાપદ. ઉઠવું એટલે ગેટઅપ, વહેલા એટલે અર્લી અને કાલે આવતીકાલે એટલે ટુમોરો. શું કામ? કારણ કે because. મારે રાજકોટ જવું છે, જવાની ઈચ્છા છે, વોન્ટ વાળા વાક્ય. મારે રાજકોટ જવું છે, I want to plus મૂળ ક્રિયાપદ. વર્તમાન કાળમાં વોન્ટ અને વોન્ટ્સ, આઈમાં આવે want. I want to go to Rajkot. મારે રાજકોટ જવું હતું. I wanted to go to Rajkot. તેણીના પાસે મોબાઈલ છે. તેણી એટલે સી. છે, have has. She has a mobile. તેથી ધેરફોર તેણી, છોકરી માટે છે તેણી, ધેરફોર કોલ કરશે. She will call you. તેથી તેણી તમને કોલ કરશે. મારે રોકાવું પડ્યું. મારે રોકાવું પડ્યું. મારે રોકાવું પડ્યું. મજબૂરી ભૂતકાળ, આઈ હેડ ટુ સ્ટે. શું કામ? કારણ કે કોઈ વ્યક્તિ ઘરે ન હતું. કોઈ પણ વ્યક્તિ, એનીબડીથી પણ વાક્ય બને, નોબડીથી પણ વાક્ય બને. કોઈ પણ વ્યક્તિ ઘરે ન હતું, નોબડી ઘરે ન હતા. જો નોબડી, એનીબડી હંમેશા એક વચનમાં આવે, સમબડીની બધું બરોબર. Nobody was at home. Nobody પોતે નકાર શબ્દ છે. Nobody was at home, બરાબર. એક પણ વ્યક્તિ ઘરે ન હતું. અથવા આ જ વાક્ય તમે આમ પણ લખી શકો છો, Anybody was not at home. આમાં નોટ આવે, એનીબડીમાં નોટ આવે. નોબડી પોતે નકાર શબ્દ છે. નોબડી વોઝ એટ હોમ અથવા anybody was not at home.
હું ભૂલકણો છું તેથી તમારે મને યાદ કરાવવું પડશે. હું ભૂલકણો છું, ચાલો આપણે અહીંયા કરી નાખીએ એનું. હું ભૂલકણો છું, હું હોશિયાર છું, I am clever. હું ભૂલકણો છું, I am forgetful. I am forgetful એટલે ભૂલકણો. તેથી, તેથી એટલે ધેરફોર, તેથી એટલે ધેરફોર. તમારે મને યાદ કરાવવું પડશે, તમારે મને યાદ કરાવવું પડશે. મજબૂરી, ભવિષ્ય, will have to plus મૂળ ક્રિયાપદ, you will have to. અને યાદ કરવું એટલે રિમેમ્બર, યાદ કરાવવું એટલે રિમાઇન્ડ. હું ભૂલકણો છું તેથી તમારે મને યાદ કરાવવું પડશે. I am forgetful therefore you will have to remind. મને તો ચાલો મી, રિમાઇન્ડ મી. તમારા માટે તનતોડ મહેનત કરીને વીડિયો બનાવ્યો હતો. આવી જ પ્રેક્ટિસ હું કરતો, બધાય tense, બધાય ટોપિક, બધું એટલે બધું મિક્સમાં, preposition, conjunction, to be, to have, tense, modals, મજબૂરી, નીડ, વોન્ટ, બધું એટલે બધું. મોટા મોટા વાક્યની પ્રેક્ટિસ. અફલાતુન આવડે કે એમ નહીં. આજે હાર છે તો આવતીકાલે જીત છે. મહેનત એટલી શાંતિથી કરો કે સફળતાનો શોર પણ શોર મચાવી દે. સફળતાનો શોર પણ શોર મચાવી દે. મારી પાસે કાલે બાઇક ન હતું કારણ કે મારા ભાઈ પાસે બાઇક હતું. I did not have a bike yesterday because my brother had a bike. હું ઘરે નથી પણ મારો ભાઈ ઘરે છે. હું ઘરે નથી પણ મારો ભાઈ ઘરે છે. I am not at home but my brother is at home. અમે નવરા નહીં હોય તેથી અમે આવશું નહીં. We will not be idle. We will not be idle therefore we will not come. હું ગમે તેમ કરીને ત્યાં રોકાઈશ કારણ કે મારે રૂપિયાની જરૂર છે. I will stay there anyhow because I need money. તેઓ કાલે આવ્યા હતા કારણ કે તેઓને મૂવી જોવાની ઈચ્છા હતી. તેઓ બધા, They all came yesterday because they wanted to watch a movie. તે અત્યારે ગાડી ચલાવી રહ્યો છે તેથી તે તમને બોલાવશે નહીં. He is driving a car right now therefore he will not call you. અમે રમવા માટે આવ્યા હતા તેથી અમારે રોકાવું પડશે. We came for playing therefore we sorry અમે રમવા માટે આવ્યા હતા તેથી અમારે રોકાવું પડ્યું. We came for sorry we came we came for playing therefore we had to stay. તેણીની પાસે સમય ન હતો તો પણ તેઓ આવી શક્યા અથવા સોરી તેણી આવી શકી. She did not have time yet she could come. તમારે ત્યાં જવું જોઈએ કારણ કે તમારે અંગ્રેજી શીખવાની જરૂર છે. You should go there because you need you need to learn English. મારે કાલે વહેલું ઉઠવું પડશે કારણ કે મારે રાજકોટ જવું છે. I will have to get up early tomorrow because I want to go to Rajkot. તેણીના પપ્પા પાસે મોબાઈલ તેણીના સોરી તેણીના પાસે મોબાઈલ છે તેથી તે તમને કોલ તેથી તે તમને કોલ કરશે. She has a mobile therefore he will call she will call you. મારે રોકાવું પડ્યું કારણ કે કોઈ વ્યક્તિ ઘરે ન હતા. I had to stay because nobody was at home અથવા I had to stay because anybody was not at home. હું ભૂલકણો છું તેથી તમારે મને યાદ કરાવવું પડશે. I am forgetful, therefore you will have to remind me. તમારા માટે તનતોડ મહેનત કરીને વીડિયો બનાવ્યો હતો. આજે હાર છે તો આવતીકાલે જીત છે. મહેનત એટલી શાંતિથી કરો કે સફળતાનો શોર પણ શોર મચાવી દઈએ. ફ્રી પીડીએફ ફાઇલ માટે seven five six triple seven eight zero two zero ઉપર તમે મને જોઈન મેસેજ કરશો એટલે હું તમને ગ્રુપમાં એડ કરી દઈશ. ઢગલાબંધ ગ્રુપ બની ગયા છે, ઢગલાબંધ લોકો જોડાઈ ગયા છે. ચાલો, તમારા ઘરમાં રહેલા તમામ ફોનમાંથી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મારા વાલા. તમારા ઘરમાં રહેલા તમામ ફોનમાંથી ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો. આપ સાથે તો ફિર ક્યા બાત હૈ. આપણી ચેનલમાં દરરોજ રાત્રે નવ વાગે વીડિયો આવે છે. અંગ્રેજી બોલતા કરી દઈશ ચેલેન્જ. પ્લીઝ તમે લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ જાઓ અને તમે તમારા મિત્રોને પણ ગ્રુપમાં એડ કરી દો. આખા ગુજરાતમાં ફેલાવી દો. ચાલો મળીએ ટૂંક સમયમાં નવા વીડિયો સાથે. ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો, રોજે રોજ મોજે મોજ.